બનાસકાંઠા જિલ્લામાં વધુ વરસાદના એલર્ટને પગલે એનડીઆરએફની એક ટુકડી તૈનાત કરવામાં આવી. અગમચેતી ચેતી એજ સલામતી બનાસકાંઠા જિલ્લામાં વધુ વરસાદના એલર્ટને પગલે એનડીઆરએફની એક ટુકડી તૈનાત. જિલ્લામાં પોલીસ, ફાયર અને આપત્તિ વ્યવસ્થાપન યુજીવીસીએલ સહિતની વિવિધ ટીમ સ્ટેન્ડ ટુ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા વધુ વરસાદના એલર્ટના કારણે નાગરિકોને સતર્ક અને સાવચેત રહેવા અપીલ. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ સ્થિતિમાં નાગરિકોને સાવચેત અને સલામત રહેવા રાજ્ય સરકાર અને મનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા જિલ્લામાં કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્રને એલર્ટ મોડમાં રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે તેમજ જિલ્લાના નાગરિકોને પણ એલર્ટના પગલે સાવચેત અને સુરક્ષિત જગ્યાએ રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ અને તાલુકા કક્ષાના અધિકારી તેમજ કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે જિલ્લામાં વરસાદની આગાહીના પગલે એનડીઆરએફની એક ટુકડી આવી છે જે કોઈ પણ મુશ્કેલ સ્થિતિને પહોંચી વળવા તૈનાત છે જિલ્લામાં ચોમાસામાંના પ્રારંભથી એસ એસડીઆરએફની ટીમ ફાળવવામાં આવેલ છે એનડીઆરએફ પીઆઈ બસંત ટીકરે જણાવ્યું કે અમારી એક ટીમ બનાસકાંઠા જિલ્લામાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અમારી ટીમ કોઈપણ પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરી માટે સજ્જ છે જિલ્લા વહીવટી તંત્રસ સાથે સંકલન કરી મુશ્કેલ પરિસ્થિતિમાં અમે પ્રજા માટે સેવા માટે સ્ટેન્ડ ટુ છીએ